સુરત જિલ્લાના કામરેજ ખાતે ગુજરાત રાજ્ય માર્ગ અને વાહન વ્યવહાર નિગમ દ્વારા એક પોઈન્ટ ત્રેપન કરોડના ખર્ચે નવનિર્મિત કામરેજ એસટી બસ સ્ટેશનનું લોકાર્પણ શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાના હસ્તે કરવામાં આવ્યું હતું. પ્રજાની સુવિધા માટે આજે નવા બસ સ્ટેન્ડનું લોકાર્પણ કરવામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. ત્રણ આવનારા સમયમાં ત્રણસો બેડની સરકારી હોસ્પિટલ પણ આ વિસ્તારમાં બનશે તેવું રાજ્યમંત્રીએ જણાવ્યું હતું. નવા એસટી બસ સ્ટેશનથી કામરેજ તાલુકાના નાગરિકોની દૈનિક પરિવહનની સુવિધામાં વધારો થશે. વર્ષ બે હજાર બાવીસમાં કામરેજના જૂના બસ સ્ટોપને નવીનીકરણ આપવાનું કાર્ય શરૂ કરાયું હતું અને એ જ જગ્યાએ વિશાળ અનેકવિધ સુવિધાયુક્ત અદ્યતન બસ સ્ટેશન નિર્માણ થયું છે. અગાઉ સુરતના પ્રવેશદ્વાર સમાન કામરેજ અને ચાર રસ્તા ખૂબ અસ્વચ્છ હતા, જેને સ્વચ્છ રાખવા માટેનું કાર્ય શરૂ કરી દેવાયું છે. હવે કામરેજ સ્વચ્છ અને સુઘડ બનવા તરફ આગળ વધી રહ્યું છે. છેલ્લા બે દાયકામાં શહેરીકરણ અને વિકાસનો વ્યાપ વધતા કામરેજની કાયાપલટ થઈ છે. નાનકડું ગામડું ગણાતું કામરેજ આજે સંપૂર્ણ પરિવર્તિત થઈ વિકાસના માર્ગે તેજ ગતિથી આગળ વધ્યું છે. રાજ્ય સરકાર દ્વારા કામરેજ વિધાનસભા વિસ્તારમાં ત્રણસો બેડની નવી સરકારી હોસ્પિટલનું નિર્માણ કરાશે, જે માટે હોસ્પિટલ નિર્માણની દિશામાં ઝડપભેર મંજૂરી, નિર્માણ અને અનુદાનની કામગીરી થઈ રહી છે એમ પણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ ઉમેર્યું હતું. આ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ રેખાબેન પટેલ, જીએસઆરટીસી સુરતના વિભાગીય નિયામક પીવી ગુર્જર, પ્રાંત અધિકારી વીકે પીપળિયા સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
કામરેજ ચાર રસ્તા આજે વાહન વ્યવહાર વિભાગના એસટી બસ સ્ટેશનનું લોકાર્પણ થયું. આદરણીય મુખ્યમંત્રી સાહેબ અને વાહન વ્યવહાર રાજ્યકક્ષા મંત્રી આદરણીય હર્ષભાઈ સંઘવીએ પણ આજ શુભેચ્છા પાઠવી છે. આ બસ સ્ટેન્ડને સરસ રીતે પ્લાનિંગ સાથે વધુ બસોના અવર જવર માટે નાનું બસ સ્ટેન્ડ હતું એનું એક્સપેન્સ કરીને બહુ સરસ રીતે બનાવ્યું, તમામ પ્રકારની સુવિધા સાથે. કામરેજ ચાર રસ્તા અહીંયા ખૂબ ટ્રાફિક અને ખૂબ એસટી બસોને અનુકૂળ રહે એવી જગ્યા પર આ બસ સ્ટેન્ડ બન્યું છે, ત્યારે લોકોની સુખાકારી માટે ખૂબ સગવડભર્યું થશે. આ વિસ્તારની અંદર જે એસટી બસ ચાલી રહી છે એમાં પણ જો કોઈ વધારે રૂટ જોઈતો કે વધારે પ્રશ્ન હશે તો નવા રૂટ પણ અમે શરૂ કરવા માટેનું વિચારી રહ્યા છીએ. આજે સૌ આજુબાજુના અગ્રણીશ્રીઓ અને અમારી જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકા, મહાનગર સોરી મહાનગરપાલિકાના કોર્પોરેટર વગેરે હાજર રહી આ બસ સ્ટેન્ડનું લોકાર્પણ કર્યું છે.
પીવી ગુર્જર, વિભાગીય નિયામક, સુરત. આજરોજ કામરેજ ખાતે કામરેજ બસ સ્ટેશનનું લોકાર્પણ હતું.
કામરેજ બસ સ્ટેશનનું લોકાર્પણ માનનીય રાજ્ય કક્ષાના શિક્ષણ મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબ દ્વારા આ બસનું બસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવેલું હતું. આ બસ સ્ટેશન પાંચસો પાંચ હજાર પાંચસો ચોરસ મીટરના એક ક્ષેત્રફળમાં બનેલું છે. આમાં દોઢ કરોડ રૂપિયાનો ખર્ચ ખર્ચથી અહીંયા અદ્યતન સુવિધાયુક્ત બસ સ્ટેશન બનાવવામાં આવેલું છે. અહીંયા ડ્રાઈવર કંડક્ટર માટેનો રેસ્ટરૂમ, મહિલાઓ માટેનો રેસ્ટરૂમ છે, ફીડિંગ રૂમ છે, અધિકારી માટેનો રેસ્ટરૂમ છે અને આ એક અદ્યતન ટેકનોલોજીનો એક બસ સ્ટેશન બનાવેલું છે. અહીંયા જતા અને આવતા ટોટલ બારસો ટ્રીપોનું સંચાલન અહીંયાથી થતું હોય છે, જેથી કામરેજની જનતાને અને સુરતની જે જનતા છે તેમને તમામને આ લાભ મળશે. દરરોજ જે બારસો પ્લસ બસ ટ્રીપોનું સંચાલન થતું હોય છે, અહીંયાથી પચાસ હજારની સંખ્યાની મુસાફરોનું અવર અવર જવન થતું હોય છે.
Nirmal Patel, S twenty four news, Kamrej.